Hello everyone, welcome back to my channel. તો શું તમારે પણ ઘરે બેઠા વજન ઘટાડવું છે? તો તેના માટે આપણે આજે એક એકદમ નવી ટેસ્ટી અને હેલ્ધી રેસીપી બનાવીશું. આ રેસીપીને જો તમે દિવસમાં ત્રણ વખત પણ ખાશો ને તો પણ તમારો વજન સુપરફાસ્ટ રીતે કેવી રીતે ઘટે ને તે હું તમને આ વિડીયોમાં આગળ બતાવીશ. તો આ વીડિયો એન્ડ સુધી જોજો અને જે લોકોને weight loss કરવો છે ને એ લોકોને આ વીડિયો જરૂરથી શેર કરજો. તો હવે રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે આપણે એડ કરીશું નાની કટ કરેલી ડુંગળી, ટામેટું, પાલક, મરચાં, ડુંગળી, કોથમીર. તમે તમારા પસંદગીના બીજા કોઈ પણ વેજીટેબલ્સ એડ કરી શકો છો, જેવા કે કેપ્સિકમ, કોબીજ, ગાજર. બધા વેજીટેબલ્સ આ રેસીપીમાં ખૂબ જ સરસ લાગશે. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં એક કપ જેટલા આપણે ઓટ્સ એડ કરીશું. બધાને ખબર હોય છે કે ઓટ્સ વેઇટ લોસમાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. આ રીતે મેં અહીંયા લગભગ વન ફોર્થ કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે બધું હાથ વડે સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. એક વખત સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તેના માટે મેં અહીંયા અડધી ચમચી જેટલું નમક, લાલ મરચું પાવડર અને આમચૂર મસાલો લીધેલો છે. તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બધા જ મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો એવી રીતે આપણો ડો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે હાથમાં આ રીતે થોડું એવું તેલ લગાવી અને મીડિયમ સાઇઝની આપણે ટિક્કીઓ વાળી લઈશું. તમે તેને કોઈ પણ શેપ આપી શકો છો. તો આપણી બધી જ ટિક્કી બની અને સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ ઉપર આ રીતે એક પેન મૂકીશું અને તેમાં હલકું એવું તેલ લગાવીશું. તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે તૈયાર કરેલી ટિક્કી એડ કરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર એક તરફ સરસ રીતે કૂક થઈ જઈને ત્યારબાદ તેની સાઈડ ચેન્જ કરીશું. ટિક્કી બહારથી એકદમ સરસ એવી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈને ત્યાં સુધી તેને શેકીશું અને ત્યારબાદ આ રીતે આપણે તેની સાઈડ ચેન્જ કરી દઈશું. આ ટિક્કી ખાવામાં સુપર ટેસ્ટી લાગે છે. જે લોકોને weight loss કરવો હોય કે કંઈ હેલ્ધી ખાવું હોય તે લોકો માટે તો આ રેસીપી બેસ્ટ છે. તો તમે જોઈ શકો છો ટિક્કી એકદમ સરસ એવી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે તેને સર્વ કરીએ. આ ટિક્કીને મેં અહીંયા ટમેટો કેચઅપ અને દહીં જોડે સર્વ કરી છે. ગ્રીન ચટણી સાથે પણ આ ટિક્કીઓ ખૂબ જ સરસ લાગશે. તો જો તમારે પણ કંઈ હેલ્ધી ખાવું હોય અથવા તો weight loss કરવો હોય તો આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો નીચે એક રેડ બટન આપેલું હશે તેના ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો. Thank you.